શ્રી વાસુદેવ વિમલામૃતધામવાસં નારાયણં નરકતારણનામધેયં શ્યામં શ્વેतं ચ દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય.
ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય.
ભગતજી મહારાજની જય.
ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય.
શાસ્ત્રીજી મહારાજની જય.
યોગીજી મહારાજની જય.
યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય.
પ્રમુખ સ્વામી મહારાજની જય.
મહંત સ્વામી
મહંત સ્વામી મહારાજની જય.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ન મિટે, ભલે વાંચો ચારો વેદ. આજે ગુરુ પૂર્ણિમાના આ પાવન અવસર પર આપણે આપણા ગુરુજનોને યાદ કરીએ, તેમનું પૂજન કરીએ છીએ. આજે હું મારા માતા પિતાનું પૂજન કરીશ, કેમ કે માતા પિતા પણ આપણા ગુરુ જ કહેવાય. એમના ચરણોમાં જ સંપૂર્ણ વિશ્વ સમાયેલું છે. ગણપતિ મહારાજે પણ માતા પિતાની પ્રદક્ષિણા કરીને ચોસઠ તીર્થની યાત્રા પૂરી કરી હતી. ભગવાન વેદવ્યાસજીનો જન્મ પણ ગુરુ પૂર્ણિમાના દિવસે થયો હતો. તેથી આજના આ પવિત્ર દિવસને વ્યાસ Purnima તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.